વાલિયા તાલુકાના ડુંગરી ગામ પાસે આવેલા એપકોટેક્ષ કંપનીના કોન્ટ્રાક્ટ હેઠળના કામદારોને છૂટા કરવા મુદ્દે અન્ય કામદારોએ વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા ત્રણ મહિના પહેલા વાલિયા તાલુકાના ડુંગરી ગામ પાસે આવેલા એપકોટેક્ષ કંપનીના કોન્ટ્રાક્ટ હેઠળના બે જેટલા કામદારો છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેના પગલે અનેકવાર કંપની અને કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં કામદારોને પરત નહીં લેવામાં આવતા આજરોજ કોન્ટ્રાક્ટર હેઠળના કામદારોને છૂટા કરવા મુદ્દે અન્ય કામદારોએ કંપનીના ગેટ બહાર વિરોધ નોંધાવ્યો હતો. જેના પગલે આગેવાન રજની વસાવા, નરેશ વસાવા, ઝાકીર ભગત અને અન્ય આગેવાનો પણ કંપનીના ગેટ બહાર એકઠા થયા હતા, જ્યાં કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને કામદારોને આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે વાલિયા પોલીસ મથકના પીઆઈ એમ બી તોમારને આ અંગે જાણ થતાં તેઓએ આગેવાનો, કામદારો તેમજ કંપનીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર જસુ પટેલ સાથે વાતચીત કરી મામલો શાંત પાડી સમાધાન કરાવ્યું હતું.
મેં કઈ તમને આવેલા છે, મેં અંદર ગયા જ નથી.
આપણે અંદર જઈને દાદાગીરી કે તો પ્રોબ્લેમ છે, બહાર જો કે થોડો પ્રોબ્લેમ.
પછી તમે જોઈ લો, કોઈને પૂછી લો, સીધી વાત છે ને. કોન્ટ્રાક્ટર આટલી ધમકી આપે, આટલા માણસ જમીન ગયેલી દસ એકર, હજી બી હમણાં પૂરો ઓન પેપર છે.
પેલા લેન્ડ લૂઝર એમ.
તો હું કઈ કંપની મારી હડતાલ નહીં પાડી, હું તો ગેટનો ગેટ પર જ છું હજુ. તમારે સીસીબી ચેક છે. આ તો આ લોકો તો પોતપોતાની મેટર અહીં છે
તારે તો હડતાલ
ક્યાં બોલાવતા?
મોહમ્મદભાઈ, મેટર અહીં છે, મેટર અહીં છે.
ક્યાં બોલાવતા છે? આપણે કોઈ લેવા દેવા.
એને બી લેવાના.
ત્યાં સાહેબ બી ઉભેલા છે, પૂછી જુઓ કે બંને જ લેવાની વાત કરેલી છે.
એ વગર લખાણ લે, આનું લખાણ આપી દેજે. કાંઈ ગયા મેહુલ? આનું લખાણ આપી દેજે, સાંભળી લે.
મારું લખાણ આપી દેજો અને બી લેનું, બરાબર.
હા, આનું લખાણ આપી દેજો.